સુરત જિલ્લા એસઓજી પોલીસે પલસાણા પોલીસ મથકના એનડીપીએસના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. સુરત ગ્રામ્ય જિલ્લામાં એનડીપીએસ ગુનાના નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણી નાઓની સૂચના તથા એસઓજી શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે રાવ નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા એએસઆઈ જીતેન્દ્રભાઈ મનુભાઈ તથા ગિરિરાજસિંહ અશોકસિંહ નાઓને સંયુક્ત બાતમી મળી કે પલસાણા પોલીસ મથકે એનડીપીએસના ગુનામાં નાસતા ફરતા આરોપી બત્રીસ વર્ષીય પવન હૃદયરામ વર્મા પલસાણા નેશનલ હાઈવે નંબર અડતાલીસ સંતોષ હોટલથી ચાર રસ્તા તરફ જઈ રહ્યો છે તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી તપાસ કરતા બાતમીવાળો ઇસમને પલસાણા ચાર રસ્તા ખાતેથી પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પલસાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.